નર્મદાના નીર માટે થરાદમાં કોંગ્રેસનો જન આક્રોશ, સાંસદનો સણસરતો આક્ષેપ. થરાદ મેફેડ્રોન ડ્રગ્સનું હબ બન્યું, પોલીસની મિલીભગતથી સમસ્યા વકરી હોવાના લગાવ્યા આરોપ. નશામાં ધૂત ડમ્પર ચાલક બન્યો મોતનો રાક્ષસ. જયપુર હાઈવે પર 17 વાહનોને કચડતા ધાનેરાની બે મહિલાઓ સહિત 14નો લેવાયો ભોગ. બનાસકાંઠા અને વાવથરાદ જિલ્લાના ધરતીપુત્રો પર કુદરતનો બેવડો માર. દાંતીવાડા પાંથાવાડા પંથકમાં કમોસમી વરસાદથી તૈયાર પાકને મોટું નુકસાન થતા ખેડૂતો ચિંતિત. અને રાધે મંડળના આયોજનથી જૂના ડીસા બન્યું વૃંદાવન. કૃષ્ણ તુલસીના પ્રતિકાત્મક વિવાહમાં ભક્તિમય બનેલા ગામમાં ડીજેના તાલે નીકળી દિવ્ય શોભાયાત્રા.